નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આંગળીયાત ભાગ આઠ, પ્રકરણ આઠ. જીવલાના મૃત્યુને એક વર્ષ જેવો સમય વીતી ગયો. રૂખી કરતાં પણ વધારે ખોટ ભીખાને સાલતી હતી જીવલાની. નાની ગૌરી રૂખીને પૂછતી કે એના પપ્પા ક્યાં ગયા, ત્યારે રૂખી એની આંખોના આંસુ લૂછતી જવાબ આપતી કે પપ્પા શહેરમાં નોકરી કરવા ગયા છે. ભીખો મા દીકરીની વાત સાંભળી રડી પડ્યો હતો. રૂખી બાપાની વ્યથા સમજતી હતી. તરત જ પાણીનો ગ્લાસ લઈ ભીખાને આપ્યો. બેટા રૂખી, મને જીવાની બહુ ખોટ પડે છે. ખેતરોમાં ને જીવનમાં એના વિના ગોઠતું નથી. એ હતો તો મારે લગીરેય ચિંતા નહોતી. દસ વરસ લગી કેટલી મહેનત કરી અને આપણને સુખી કર્યા. મૂકો તો હવે થોડો તૈયાર થયો ખેતીમાં, બાકી આટલા વર્ષોથી અને એને જ બધું કર્યું છે. જીવો હતો ત્યાં સુધી ભીખાને કંઈ ખબર ના પડી કે ટાઈમ ક્યાં જતો રહ્યો. આ વર્ષે તો ખેતીમાં ખેતીવાડીમાં પણ ઝાઝું ઉપજ ના થઈ ને ઘણું પણ નુકસાન ગયું. જીવલો હતો ત્યાં સુધી ખબરેય ન પડી ને હવે સમજાય છે કે એ બધી જાહોજલાલી જીવાના પરતાપે જ હતી. બાપા, હવે જે થયું એ થઈ ગયું. આપણા નસીબમાં ઝાઝું સુખ નહોતું લખ્યું. તમે ચિંતા છોડો ને લ્યો આ ચા ઠરી ગઈ. એમ કહી રૂખી બાપા સાથે ચા પીવા બેઠી. જીવો હતો ત્યારે મૂકો શાનદાર લાઈફ જીવતો હતો. મા વગરના મુકાને ભીખાએ લાડમાં બગાડી મૂક્યો હતો. જીવો, રૂખીને ભીખો ખેતરમાં તનતોડ મહેનત કરતા હતા ને મૂકો છૂટા હાથે વાપરતો હતો. જીદ કરીને મુકાએ હજી ગયા વર્ષે જ લ્યુના લઈ આપ્યું હતું ને દર મહિને નવા કપડાં ને મોજશોખ માટે ભીખા પાસેથી ઝઘડો કરીને પણ પૈસા લઈ જતો હતો. પણ હવે પોતાના હાથે સગા બનેવીની હત્યા થઈ એના ઘા હજી એના દિલમાં સુકાયા નહોતા. રૂખીએ જો એ સમયે મુકાનો પક્ષ ના લીધો હોત તો મૂકો અત્યારે જેલમાં હોત. બાપાએ ઢોર માર માર્યો હતો ત્યારે રૂખીએ બધું ભૂલી મુકાની દવા કરી ને એને પોલીસથી પણ બચાવ્યો હતો. જીવલાના મૃત્યુ પછી મુકાની શાન ઠેકાણે આવી ગઈ હતી ને હવે રખડવાનું બંધ કરીને ખેતરમાં બાપાની સાથે જ કામમાં જોડાયેલો હતો.
પાડોશમાં રહેતા પરસોત્તમકાકાને અને જીવાકાકાને તો એમ જ હતું કે જીવલાની હત્યાના કેસમાં મુકાને કારાવાસની સજા થશે ને ભીખો એના ગામમાં જ મરી જશે ને પછી આપણે ભીખાની જમીન પચાવી પાડશું. પણ પરસોત્તમકાકાની મનસા પાર ના પડી ને મુકો સુધરી ગયો ને બાપ-દીકરો સાથે મળી ખેતરનું કામ પણ કરતા ને રૂખી રોટલા ઘડીને પછી બાપાને ખેતરમાં મદદ કરતી. આમ ભીખાના જીવન સંસારનું ગાડું જેમ તેમ ગબડીએ જતું હતું. જીવાની હાજરીમાં જે ઉપજ હતી એવી હવે રહી નથી. આ વર્ષે ખેતરમાં જોઈએ એવો પાક પણ નહોતો ઉતર્યો ત્યારે હવે રૂખી, ભીખો ને મુકોને સમજાયું હતું કે આટલા વર્ષોથી આ ખેતીવાડીની સારી એવી ઉપજ જીવલાના લીધે જ થતી હતી. ભીખો નિરાશ થઈને ઓસરીમાં બેઠો હતો ને જીવાને યાદ કરી આંસુ સારતો હતો ને રૂખી બાપની વેદના સમજતી હતી એટલે બોલી, "હું એમ કહેતી'તી બાપ કે હવે ક્યાં સુધી જીવાની યાદમાં બેહી રહેશું? મુકાના લગન કરી દઈએ એટલે ઘરમાં થોડી રોનક આવે." પણ રૂખી, જે બાપની જુવાનજોધ દીકરી આમ વિધવા થઈ હોય એ બાપને ઘરમાં દીકરો પરણાવવાનું મન કેમ થાય? તારી જિંદગીનું ય મારે હવે કાંઈક વિચારવું પડશે ને? ના બાપા ના, મારું કાંઈ નહીં વિચારવાનું. હું મારા જીવાની યાદમાં જીવી લઈશ. તમે આ મુકાનું વિચારો. ઘરમાં ભાભી આવશે તો હું ય આ ચૂલામાંથી છૂટી ને તમને ખેતરમાં કામ કરાવું તો બે પૈસા વધારે ભેગા થાય. પણ રૂખી, મુકાને સોડી આપશે કોણ? પહેલાં તો આપણા ઘરમાં સોડી આપવા લોકો હામેથી પૂછતા હતા ને હવે જીવાની આ ઘટના બની ગઈ એટલે લોકો વિચાર કરે. ગામમાં તો હજીય લોકો મુકાને જીવાનો હત્યારો ગણે છે ને એવામાં કોણ આપણા ઘેરે દીકરી આપશે? આજુબાજુના ગામડામાં ય લોકોને ખબર છે આપણા ઘરની વાત. બાપા, પેલા ડેગોમવાળા જગાકાકાની સોડી માટે પૂછી આવોને. એ તમારા લંગોટિયા ભાઈબંધ છે એટલે આપણા ઘરની બધી હાચી વાત જાણશે ને મુકો નિર્દોષ છે એય ખબર છે ને મંજુ એમની એકની એક સોડી છે એટલે ક્યાંક હારું ઘર શોધતા હશે. એમને આપણા ઘર જેવું ઘર ક્યાં મળવાનું હતું ને મારા ભાઈ જેવો સોકરોય ક્યાં મળશે? આ તો મુકાથી અજાણતાં બધું થઈ ગયું, બાકી આપણા ઘેર તો બધું હારું જ હતું ને? ખોટું લોકો મુકાને વગોવી કાઢ્યો. જીવાના નસીબમાં ભગવાને એમ જ લખ્યું હશે ને જીવવું ને મરવું તો ભગવાનના હાથની વાત છે ને? એમાં બિચારા મુકાનો હું વાંક? તારી વાત હાચી રૂખી, હું કાલ એકલો ડેગોમ જતો આવું ને જગો હા પાડે તો પછી તું ને મુકો બધા જઈ રૂપિયા હાથમાં આપી આવશું. બાપા, કાલ તમે નીકળી જજો દેગોમ જવા ને હાલ મુકાને ક્યાંય વાત ના કરતી. પેલા સોડીવાળા તૈયાર થાય પછી આગળ વાત. મને મુકાનો એક ફોટો આપજે એટલે મને તો બધાને બતાવવાની ખબર પડે. રૂખી બોલી, હા હો, મારા લગન વખતે મુકાએ બહુ ફોટા પાડ્યા હતા, ઈ બધા હારા છે, એક લેતા જજો ને. ઈ બધા હા પાડે તો મંજુનો ફોટોય તમે લેતા આવજો. પછી મુકાને તો હું સમજાવી લઈ. બાપા, તમે લગીરેય ચિંતા ના કરશો. રૂખી બેઠી બેઠી ચૂલે રોટલા ટીપતી હતી ને ભીખો બાજુમાં બેસી ચલમ ફૂંકતો રૂખી સામે વાતે વળગ્યો હતો ને મુકો ડેરીએ દૂધ ભરવા ગયો હતો. ગૌરી પણ ભીખાના ખોળામાં રમતી હતી. રોટલા ટીપી રૂખી વાડામાંથી બે ચાર રીંગણાં તોડી લાવી ને રોટલાની કથરોટ પાણિયારે મૂકીને રૂખીએ ફટાફટ શાક સમારી તપેલી ચૂલે મૂકી. શાક વઘારી દીધું ને બેય બાપ-દીકરી મુકાની વાટ જોતા બેઠા હતા. રૂખી, ગૌરીને હું ખવરાવીશ? આજ એના માટે તેં ખીચડી ના મેલી? અરર બાપા, હું તો ભૂલી જ ગઈ આપણી વાતોમાં. પણ વાંધો નહીં, રોટલાને ઝીણો સોળીને એમાં ઘી નાખી ખવડાવી લઈશ ગૌરીને. ગૌરી તો અસલ જીવા જેવી જ છે સ્વભાવમાં ને દેખાવમાં તો રૂખીય તારા જેવી જ થશે. હા હો બાપા, દીકરીઓ તો આમેય મા પર જ જાય. હું નથી મારી મા પર ગઈ? હા હો બેટા, તુંય અસલ રાધાની કોપી જ છે ને ગૌરી તારી કોપી. હમ્મ. પણ ગૌરી દિલની તો જીવા જેવી જ છે. કદી કોઈ કજિયો નહીં, જીદ નહીં ને શાંત સ્વભાવ. ને જીવલા જેવી જ હસમુખી.
હા બાપા, ગૌરી મારા જીવલાની પ્રેમની નિશાની છે. હું એના માટે જ તો જીવું છું. બાકી હવે જીવનમાં જીવા વગર મારી જિંદગીમાં હું છે? હા બેટા રૂખી, આમ ના બોલે. તારી ઉંમર જ હું છે? આ તો મેં તને બહુ જલ્દીમાં પરણાવી દીધી એટલે, બાકી તારા લગ્નની ઉંમર જ હવે થાય છે. જીવા જેવો હારો છોકરો હાથમાંથી જતો ન રે ને આપણું ઘર ને ખેતરેય હાંસવી લેતો'તો એટલે મેં મારા સ્વાર્થમાં તને જલ્દી પરણાવી. તું આમ ના બોલ, હું તારું કાંઈક વિચારું છું. મુકાના લગ્ન પછી તારા માટે મેં તારા માટેય મારે ક્યાંક વાત કરવી પડશે. ના બાપા, મારે તો હવે ક્યાંય નહીં પરણવું. હું ને મારી ગૌરી તમારા ખેતરમાં કામ કરી મારા શેઢાવાળા સાપરામાં પડ્યા રહેશું. બે ટક ખાવા હારું માટે ક્યાંય નાતરે નથી જવું. રૂખી, તને હજી લોંબી ખબર ના પડે. અતાર અતારે જમાનો કેટલો ખરાબ છે. દીકરી સાપનો પારો કહેવાય બેન, એને હાંસવવી બહુ કઠિન. ને હું છું હું છું તાંલગણ તો તારે કોઈ ચિંતા નહીં કરવાની, પણ કાલ ઊઠીને હું મરી જાઉં તારે તારું ને ગૌરીનું હું થાય એ વિચારવું? ના બાપા, સંધ્યા ટાણે આમ ના બોલશો તમે સો વરસના થાવ. તમે મન મૂકીને ક્યાંય જવાના નથી. બેન, બધાને એક દિવસ મરવાનું જ છે ને? હુંય જઈશ પછી ગૌરી તારું ને ગૌરીનું હું? બાપા, મારો ભઈલો મુકો છે ને? મુકો તો છે એ મને ને ગૌરીને જિંદગી આખી પાલવશે. બેટા, ભઈ મુકો તો હારો જ છે પણ કાલ ઊઠીને પારકી જણી ભોજાઈ કેવી આવશે એ હું ખબર? તને તકલીફ પડે ભવિષ્યમાં એવું નથી કરવા માંગતો હું. બાપ દીકરીની વાતોમાં ચૂલા પર રસોઈ પણ બની ગઈ ને મુકો પણ ડેરીએથી દૂધ ભરી પાછો આવ્યો ને રૂખીએ રોટલાનો ઝેર કરી એમાં ઘી ગોળ નાખી ગૌરીને ખવડાવવા લાગી. મુકા, બસ થોડીવાર બેહ, ખાવાનું બની ગયું છે. હું પહેલાં ગૌરીને ખવડાવી લઉં. મુકાની જિંદગીમાં કેવી પત્ની લખાઈ હશે ને રૂખીની જિંદગીમાં હવે શું શું થશે એ જાણવા માટે વાંચો સાંભળો ભાગ આગળનો આંગળીયાત પ્રકરણ નવ.